સરકારી કર્મચારી કે પાર્ટી કાર્યકર્તા, આ મુદ્દો એટલા માટે ચૂંટણીનો માહોલ છે, આચારસંહિતા લાગી ચૂકી છે અને એક પાતળી ભેદરેખા હોય છે, કારણ કે ઘણીવાર આરોપ લાગતા હોય સાચા પણ હોય છે, ઘણીવાર ખોટા પણ હોય છે. આ તમામની વચ્ચે કેટલાક કર્મચારીઓ પર આરોપ લાગે છે કે તે રાજ અને એ સરકારી કર્મચારીઓ પર કે રાજકીય પક્ષો માટે કામ કરે છે અને ઘણીવાર એમની ફરિયાદ પણ થાય છે. આજે અલગ અલગ એવા કિસ્સા આવ્યા છે જે સામે લાવવા છે. શરૂઆત આપણે મહીસાગરથી કરીએ તો મહીસાગરના કડાણા તાલુકાનું ઝીંઝવા ગામ, જ્યાં એક શિક્ષક પર આરોપ લાગ્યો છે આચારસંહિતા ભંગનો. ઝીંઝવા ગામની પ્રાથમિક શાળાના શિક્ષક દિનેશભાઈ પટેલ કડાણા માલવણ ગામે દાહોદ લોકસભાના ભારતીય જનતા પક્ષના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરની પ્રચાર સભામાં હાજરી આપી હતી તેવા તેમની ઉપર આરોપ છે. ન માત્ર તેઓ હાજર રહ્યા પણ તેમના ગળામાં પણ ભાજપનો ખેસ હતો એવું પણ કહેવાય છે. નિયમ મુજબ સરકારી કર્મચારી કોઈ પણ ચૂંટણીના કાર્યક્રમમાં કાર્યકર્તા કે નેતા તરીકે હાજર ન રહી શકે, તેમ છતાં પણ આરોપ છે કે દિનેશભાઈ દાહોદ જિલ્લાના ફતેપુરામાં સીઆરસી તરીકે ફરજ બજાવે છે, છતાં પણ તેઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા અને એ કાર્યક્રમ હતો, આપ જોઈ શકો છો જે સર્કલ કર્યું હતું અને ત્યાં તે ખેસ સાથે બેઠા છે. આરોપ છે કે ખુદ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ અહીંયા હાજર હતા અને એમની હાજરીનો આ કાર્યક્રમ પક્ષનો કાર્યક્રમ હતો, ઉમેદવાર માટેનો કાર્યક્રમ હતો, એની અંદર એક શિક્ષક હાજર રહ્યા છે. ખેર, આ જ પ્રકારે મહીસાગર જિલ્લાની અંદર તલાટી તલાટી ઉપર આરોપ છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યો. અઠ્યાવીસ માર્ચે મહીસાગરમાં ચૂંટણી સભા દરમિયાન તલાટીએ ભાજપના ઉમેદવારનું સ્વાગત કર્યું અને વિવાદ સર્જાયો છે. પંચમહાલ લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર રાજપાલસિંહના પ્રચાર અર્થે ખાનપુર ખાનપુર પહોંચ્યા હતા. ખાનપુરમાં તલાટી તરીકે ફરજ બજાવનારા રમેશભાઈ ડામોર ન માત્ર ભાજપની સભામાં ઉપસ્થિત રહ્યા પરંતુ ભાજપના ઉમેદવાર રાજપાલસિંહનું સ્વાગત કર્યું. આચારસંહિતા ભંગ થતો હોવાથી સમગ્ર મામલે જિલ્લા વિકાસ અધિકારી એટલે કે ડીડીઓએ તપાસના આદેશ આપ્યા છે. આવો જ એક કિસ્સો કેશોદ પાલિકામાં ધ્યાનમાં આવ્યો છે. અહીંયા સરકારી કર્મચારીઓની ચૂંટણી સભાઓમાં હાજરીની અહીંયા પણ એ જ પ્રકારની કંઈક વાત થઈ રહી છે. જુનાગઢ જિલ્લામાં થોડાક અલગ દ્રશ્યો છે. ભાજપ શાસિત કેશોદ પાલિકા અને તાલુકા પંચાયતની કચેરી તો ચૂંટણી સંદર્ભે પ્રચાર પ્રસાર કરવા માટે શાસક પક્ષ ઉપયોગ કરતો હોવાનો પણ આરોપ લાગ્યા છે.
આરટીઆઈ એક્ટિવિસ્ટ અલ્પેશ ત્રાબડિયાએ સરકારી કચેરીનો પ્રચાર પ્રસાર માટે ઉપયોગ થતો હોવાના ફોટા સાથે ચૂંટણી પંચમાં રજૂઆત કરી છે. એટલું જ નહીં, ચૂંટણી પંચને આચારસંહિતા ભંગની ફરિયાદ કરી છે. આ તમામ ફરિયાદો ચૂંટણી પંચ સમક્ષ થતી હોય છે, ચૂંટણી અધિકારીને થતી હોય છે. હવે વાત વીજળી બોર્ડના કર્મચારીઓ ઉપર લાગેલા આરોપના. સુરતની અંદર ભાજપના ઉમેદવારનો પ્રચાર કરવાના વીજળી બોર્ડના કર્મચારીઓ ઉપર આરોપ લાગ્યા છે અને એને લઈ કોંગ્રેસે આચારસંહિતા ભંગ માટે ફરિયાદ પણ કરી છે. આપ આ જોઈ શકો છો, અહીંયા જે વિવાદ થયો છે એનું કારણ એ છે કે કલ્પેશ બારોટે ફરિયાદ કરી છે. એમના કહેવા પ્રમાણે એકવીસ માર્ચે ભાજપના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન દરમિયાન ડીજીવીસીએલના વહીવટી અધિકારી નીરવ દેસાઈ હાજર હતા. બે જ દ્રશ્યો છે, બે અલગ અલગ કાર્યક્રમના એક દ્રશ્યો છે અને આ ઉદ્ઘાટન કાર્યક્રમનું જે મધ્યસ્થ કાર્ય કાર્યાલયનું ઉદ્ઘાટન હતું એમાં નીરવ દેસાઈ નામના પીજીવીસીએલના વહીવટી અધિકારી હાજર રહ્યા. એટલું જ નહીં, તેમને ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને ખેસ પણ પહેરાવ્યો હતો. તો ચોવીસ માર્ચે ભાજપના અન્ય કાર્યક્રમમાં વીજ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસે દાવો કર્યો છે કે અમે પુરાવા સાથે આ ફરિયાદ કરી છે. જો કે એક કાર્યક્રમમાં એવું કહેવાય છે કે સંગઠન તરફથી ગયા હતા અને બીજા કાર્યક્રમમાં એવું કહેવાય છે કે એ કાયદેસર ત્યાં કાર્યક્રમ ચાલી રહ્યો હતો, જે ઉદ્ઘાટન થઈ રહ્યું હતું ત્યાં પહોંચ્યા હતા. અને એટલે જ લાગ્યું કે આ મુદ્દે ચર્ચા જરૂરી બને છે. સરકારી કર્મચારીઓ માટે કયા પ્રકારના નિયમો છે એની ચર્ચા જરૂરી બને છે. મારી સાથે બે મહેમાન જોડાયા છે. એસ એસ પટેલ સાહેબ પૂર્વ સનદી અધિકારી છે, તેમને બહોળો અનુભવ છે આ ચૂંટણીની પ્રક્રિયાનો. સાથે જ બળદેવભાઈ પટેલ સેક્રેટરી છે, જનરલ સેક્રેટરી જનરલ છે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ. ચર્ચા તો કરીશું, પરંતુ જેમની ઉપર આરોપ લાગ્યા બીજેપીના કાર્યાલય જવાના એ નીરવભાઈએ શું કહ્યું એ પહેલાં જાણી લઈએ. ABP Asmita સંવાદદાતા ધનરાજ બાગલે તેમને પૂછ્યું કે શું કારણ રહ્યું કે આપ કોઈ પક્ષના કાર્યાલય ઉપર ગયા હતા અને તમારી ઉપર કેમ કોંગ્રેસ આરોપ લગાવે છે?
કયા પ્રકારે આ ફોટો સામે આવ્યો છે, શું ઘટના છે અને કેમ કોંગ્રેસ આ આરોપ લગાવી રહી છે?
મુકેશભાઈ દલાલ જે લોકસભાના ઉમેદવાર તરીકે પસંદગી પામ્યા છે, એ મુકેશભાઈ દલાલ સાહેબ અમારા ગુજરાત ઇલેક્ટ્રિસિટી એમ્પ્લોઈઝ યુનિયનના નાયબ પ્રમુખ તરીકે વરણી પામેલા છે. અને અમારું જે ગુજરાત ઇલેક્ટ્રિસિટી એમ્પ્લોઈઝ યુનિયન છે, ઓગણીસો ને ત્રેપનથી ગુજરાત વિદ્યુત બોર્ડ સમયથી કાર્યરત છે અને અમે યુનિયન પ્રવૃત્તિ કરતા હોય છે અને અમારા તમામ યુનિયનોમાં રાજકીય પ્રમુખ તરીકે એમની નિમણૂકો થતી હોય છે. એ જ પરંપરા પ્રમાણે શ્રી મુકેશભાઈ દલાલ સાહેબ અમારા નાયબ પ્રમુખ તરીકે નિયુક્ત છે અને એમને જ્યારે લોકસભાની ટિકિટ મળી ત્યારે આપણી પરંપરા મુજબ એમને અભિવાદન આપવું એ આપણી પરંપરા છે અને એના અનુસાર જ અમારા તરફથી એમને અભિનંદન પાઠવવામાં આવેલા હતા. તે સમયની તસવીરનો ઉપયોગ આ આચારસંહિતા ભંગની ફરિયાદમાં કરવામાં આવ્યો હોય એવું જણાઈ આવે છે.
પટેલ સાહેબ, આપની પાસે આવું એ પહેલાં બળદેવભાઈ પટેલ સાથે મેં વાત કરી છે એ જોઈ લઈએ. બળદેવભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. જો આ વીજળી બોર્ડના કર્મચારીઓ ભારતીય જનતા પક્ષના કાર્યાલય ઉપર જાય, કાર્યાલયના ઉદ્ઘાટનમાં જાય, ભાજપના નેતાઓને સુરતની અંદર શુભેચ્છા પાઠવવા જાય. મારે એટલું જાણવું છે, તમારા વીજળી બોર્ડના કર્મચારીઓ છે કે રાજકીય પક્ષના કાર્યકર્તાઓ?
ના સર, અમારો યુનિયન જે છે એ શિસ્ત, સંયમ અને ચૂંટણીની આચારસંહિતામાં રહીને જ પોતાનું કાર્ય કરે. પાછળથી જે ફરિયાદ કરી જે લોકોએ એ તદ્દન ખોટી કરાવરાઈ છે, કારણ કે અમારા પ્રમુખ ભરત પંડ્યા, જેઓ અમારા સંઘના પ્રમુખ છે સાત વર્ષથી, અને ભરત પંડ્યા સુરત જતા હોય ને અમારા ડીજીવીસીએલ કંપનીમાં અમારા હોદ્દેદારોને બહુ માનસિક યાતનાઓ આપીને વિક્ટીમ કરેલા પ્રશ્નો દસ પેન્ડિંગ હતા. જે પ્રશ્નોના રજૂઆત કરવા મેં આદેશ કર્યો હતો કે ભાઈ તમે દસ બાર હોદ્દેદારો ભરતભાઈ આ જગ્યા ઉપર ગયેલા હોય, તમે એમને મળી સન્માન કરીને એમને પ્રશ્નોની જાણકારી આપો. એટલે એ જાણકારી આપવા અને ભરતભાઈને મળવા જ ગયા હતા. કોઈ અમારી ચૂંટણી હારે નિસ્બત નથી કે મુકેશભાઈ હારે અમારે નથી. ભરતભાઈને અમારા નીચે સ્ટેજ ઉપર જ મળ્યા હતા, જે ઓફિસ બહાર. જ્યારે એના પહેલાંની જે કમ્પ્લેન થઈ છે ફરિયાદ, એ જે ચૂંટણીના નિયમોના અંદર રહીને થયેલી હ, કારણ કે એ યુનિયન એક બીજું યુનિયન હતું અને એ લોકો ત્યાં જઈને સ્ટેજ ઉપર પણ બિરાજમાન થયા છે અને એમને જે ચાર લોકસભાની સીટો માટે જે ઉદ્ગારો કાઢ્યા એ પણ એક આચારસંહિતાનું ભંગ સમાન હતું. જ્યારે અમે તો શિસ્તની અંદર જ અમારા પ્રમુખને મળવા મેં મોકલ્યા ને એ મારા આદેશથી ગયા હતા.
બળદેવભાઈ, એક વાત સમજો, વીજળી બોર્ડના બધા કર્મચારીઓ હતા એ હકીકત છે, અધિકારીઓ કે કર્મચારીઓ ભારતીય જનતા પક્ષના કાર્યાલય ઉપર ગયા હકીકત છે, મંચ ઉપર બેઠા એ હકીકત છે. શુભેચ્છા હોય, સંબંધ મારા પણ હશે, અનેક લોકોના હશે, પણ એક કર્મચારી થઈ ચૂંટણીના સમયે પાર્ટીના કાર્યાલય ઉપર જવું, ઉદ્ઘાટન કાર્યક્રમમાં જવું, આ કેટલું યોગ્ય?
હા હતા સર, એ હું પોતે પણ સ્વીકારું કે આ બેસવું ન જોઈએ. અમારા જે મોકલ્યા હતા મેં પાછળથી અમારા પ્રમુખ માટે, એ તો સ્ટેજની અંદર બહાર કમ્પાઉન્ડમાં મળ્યા, કોઈ સ્ટેજ ઉપર એના પહેલાંનું જે યુનિયન ગયું હ, જે એના પહેલો ફરિયાદ થયેલી હ.
બળદેવભાઈ, વીજળી બોર્ડના કયા યુનિયનના કર્મચારીઓ હતા એની જોડે મારે લેવા દેવા નથી. મારે એટલું જ જાણવું ને સમજવું છે બળદેવભાઈ, આ કર્મચારીઓ તો વીજળી બોર્ડના હતા, આ અધિકારીઓ વીજળી બોર્ડના હતા, એમને ભાજપ હોય કે કોંગ્રેસ, શું અધિકાર કોઈના કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં જવાનો? શું અધિકાર મને સમજાવો ને, શું અધિકાર? અને એટલો શોખ છે તો જે પણ રાજકીય પક્ષનો મફલર પહેરવું હોય, સ્કાર્ફ પહેરવું હોય, પહેરી લો ને, કહી દો ને કર્મચારીઓ, ખેસ પહેરીને જાઓ ને.
ના જવું ના જોઈએ સર.
નહીં નહીં, એ અયોગ્ય નીતિ વિષયક બહારની વસ્તુ હોય, કારણ કે કર્મચારી એ બંધાયેલો શિસ્તની અંદર અને આચારસંહિતા એને તટસ્થ પાળવી જોઈએ. અને હું પણ આ નીતિમાં માનું અને મારા હોદ્દેદારોને પણ આ નીતિમાં કાર્ય હું કરાવું. ફક્ત અમારું જે પાછળની ફરિયાદ તદ્દન ખોટી કરી. અમે નથી કોઈ ખેસ પહેર્યો, અમે નથી કોઈ સ્ટેજ ઉપર મારા હોદ્દેદાર, કારણ કે અમારા આ નીતિમત્તામાં આપણે પ્રોટોકોલમાં રહેવું જોઈએ. પણ જે લોકો બેઠા હોય એ ખરેખર ગેરશિસ્ત કહેવાય અને આ એક જાતની ચૂંટણી પ્રક્રિયામાં આચારસંહિતાના ભંગ સમાન જ કહેવાય.
તમને નથી લાગતું ખુદ વીજળી બોર્ડે કાર્યવાહી કરવી જોઈએ? ચૂંટણી પંચ કાર્યવાહી કરે કે ના કરે? હું એ પણ નથી જાણતો કે આ કર્મચારીઓ, આ અધિકારીઓ સરકારી નોકરીના સમયે ગયા છે કે નહીં ગયા. બની શકે સરકારી નોકરીના સમયે પોલિટિકલ પાર્ટીના કાર્યાલયના ઉદ્ઘાટનમાં જતા હશે, એવું પણ તો બની શકે ને?
હા, એ નોકરીનો સમય જ્યારે મેં તો મારા જે યુનિયનના પદાધિકારીઓને મોકલ્યા હતા એ છ વાગ્યા પછી ઓફિસ છૂટ્યા બાદ. પણ પેલા કેમ, કારણ કે એ લોકો તો સત્તાની અંદર એમનું કંપનીવાળાએ પણ મદદ કરે બહુ આ લોકો, અને એની અંદર તો મારા હોદ્દેદારો એટલા દુઃખી આઠ ચાર પાંચ વર્ષથી, જે અમારા પ્રમુખને ખબર હે, માનનીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને ખબર હે. અને આ બાબતે તો હું પણ વખોડી કાઢું કે આચારસંહિતાનો ભંગ થવો ન જોઈએ.
ચૂંટણીના દિવસોમાં સરકારી કર્મચારીઓની ભૂમિકા કેવી હોવી જોઈએ? તમને નથી લાગતું કે તટસ્થ રહેવું જોઈએ, વિવાદોથી દૂર રહેવું જોઈએ?
નહીં, પવિત્રતાથી, તટસ્થતાથી અને મુક્ત દરેકને મતાધિકારનો ઉપયોગ કરી શકે એના માટે રક્ષણ સમાન રહેવું જોઈએ એવું કર્મચારી, તો જ આ દેશની લોકશાહીની અંદર અને દેશની લોકશાહી ટકી રહેશે.
રાજકીય પક્ષો સાથે સંબંધ હોઈ શકે, નેતાઓ સાથે સંબંધ હોઈ શકે, પણ જ્યારે ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે કમસે કમ ચૂંટણીની પ્રક્રિયા સાથે જોડાયેલા એ કર્મચારીઓએ કોઈ પણ રાજકીય પક્ષ સાથે આ પ્રકારે જાહેરમાં રિલેશન ન રાખવું જોઈએ અને મંચ ઉપર ન હોવું જોઈએ. હું પણ જાઉં છું, ભાજપ, કોંગ્રેસ, આપ તમામના કાર્યાલય ઉપર જાઉં છું, હું સમાચાર જાણવા જાઉં છું, અમારી એ ડ્યુટી પણ છે. પણ જ્યારે આપ સરકારી અધિકારી છો, તમા તમારી હાજરીથી એ ફરક પડે છે, તમારી હાજરીથી ચૂંટણી પ્રક્રિયા ઉપર સવાલ ઉઠે છે, તટસ્થતા ઉપર સવાલ ઉઠે છે, ત્યારે આ ચર્ચા જરૂરી બને છે. મારી સાથે એચ એસ પટેલ સાહેબ જોડાયા છે. પટેલ સાહેબ નમસ્કાર, આપનું સ્વાગત છે. સરકારી શાળાના શિક્ષક, ક્યાંક મામલતદાર, ક્યાંક વીજળી બોર્ડના કર્મચારી, ભાજપ હોય કે કોંગ્રેસ, આપ પ્રક્રિયાને બહુ નજીકથી જાણો છો. નિયમ શું કહે છે? ચૂંટણી જાહેર થયા પછી શું આ લોકો કોઈ જાહેરમાં અથવા કોઈ પણ કાર્યક્રમમાં હાજરી આપી શકે ખરા?
નમસ્કાર રોનકભાઈ, આપે જે ચાર પાંચ ઇન્સિડન્ટ જે બતાવ્યા છે કે ત્યાં આગળ મહીસાગરમાં એક સભામાં કોઈ તલાટી, એક મ્યુનિસિપાલિટીમાં, જ્યાં હું ડીજીવીસીએલનો એમડી હતો એ જ વિસ્તારનો પણ તમે નીરવ દેસાઈનો ઇન્સિડન્ટ ઉલ્લેખ કર્યો છે. બળદેવભાઈને પણ મેં સાંભળ્યા, એ લાંબો સમયથી અખિલ વિદ્યુત કામદાર સંઘના સેક્રેટરી જનરલ છે. એટલે રોનકભાઈ, મારે બહુ સ્પષ્ટ કરવું છે કે ચૂંટણીની પવિત્રતા, ચૂંટણીની વિશ્વસનીયતા, ચૂંટણીની તટસ્થતા ત્યારે જ જળવાય કે આખું વહીવટી તંત્ર ટોટલ નિષ્પક્ષ હોય અને ન્યાયી, તટસ્થ, ત્યારે જ ચૂંટણીનું સંચાલન થાય. ત્યારે કે સરકારી કર્મચારીઓ, સરકાર હસ્તકના બોર્ડ કોર્પોરેશનના કર્મચારીઓ, મ્યુનિસિપાલિટીના કર્મચારીઓ, પંચાયતના કર્મચારીઓ, આ બધા જ લોકો એક તટસ્થતાથી ન્યાયપૂર્ણ સ્વરૂપે નિષ્પક્ષ ચૂંટણી યોજાય એ એમની પ્રાથમિક જવાબદારી છે. હવે વાત આવે છે કે આચારસંહિતા જે દિવસે જાહેર થઈ ચૂંટણી એ જ દિવસથી અમલમાં આવે છે. હવે રોનકભાઈ, હું તમને પાયાની વાત કરું કે ઇવન સરકારી કર્મચારીઓ, પંચાયતના કર્મચારીઓ, અમારા જીઈબી બોર્ડના અને હવે કંપનીઓના કર્મચારીઓ, એ બધા માટે જે ડિસિપ્લિન એન્ડ કન્ડક્ટ રૂલ્સ જે છે નાઇન્ટીન સેવન્ટી વન એ સરકારી કર્મચારીઓ માટે, પંચાયત અધિનિયમ હેઠળ પંચાયતના કર્મચારીઓને, મ્યુનિસિપાલિટી જીપીએમસી એટલે કોર્પોરેશનના કર્મચારીઓ માટે એના એક્ટ અન્વયે અમારા વિદ્યુત બોર્ડના પણ અને કંપનીઓને પણ ડિસિપ્લિન કન્ડક્ટ રૂલ્સ અપનાવેલા છે. એટલે ચૂંટણી ના હોય તો પણ, હું તમને ચૂંટણીની વાત દરમિયાન તો કડક જ જોગવાઈ છે, પણ એ સિવાય પણ અમારા કોઈ પણ અધિકારી કર્મચારીએ કોઈ પણ રાજકીય સંગઠનમાં, રાજકીય પ્રચારમાં કોઈ પણ પ્રકારનો ભાગ નથી લેવાનો. ઇવન એમના સંબંધીઓ પણ માનો કે કોઈક રાજકીય પક્ષ સાથે જોડાયેલા હોય તો એમણે સરકારમાં જાણ કરવાની છે કે they are actively associated in the party. Now મુદ્દા ઉપર આવીએ કે જે માનો કે એક સભાની વાત કરી, જે આચારસંહિતા છે રોનકભાઈ, એ બધા જુદા જુદા સ્ટેજની છે. એટલે પોલિટિકલ પાર્ટીઝ માટે છે, કેન્ડિડેટ માટે છે, સરકારી અધિકારી કર્મચારીઓ માટે છે, જાહેર જનતા માટે છે, બધા માટે આચારસંહિતા છે. હવે આ સરકારી કર્મચારીઓની આચારસંહિતાની જો વાત કરીએ તો બહુ ક્લિયર છે કે તમે જે મહીસાગરનો જે સભાનો ઇન્સિડન્ટ બના બતાવ્યો એ એ ઇન્સિડન્ટમાં કોઈ પણ એ તલાટી હોય, નાયબ મામલતદાર હોય, એણે માનો કે આચારસંહિતાના પાલન કરાવવા સિવાય માનો કે એણે વિડીયો રેકોર્ડિંગ કરવાનું હોય કે ત્યાં આગળ કોઈ હેટ્રેડ સ્પીચ બોલે છે કે નહીં એ પ્રકારની જો કોઈ ડ્યુટી હોય તો એ સિવાય કોઈ પણ દિવસ એ સભાના આયોજનમાં, એની વ્યવસ્થામાં, એનું સંચાલન કરવામાં, એને ઇવન મતદારોને આકર્ષવા માટેની કોઈ પણ બાબત એણે કરવાની નથી. એટલે હું એવું માનું છું કે જ્યારે પ્રાઇમરી એવિડન્સ હોય ત્યારે તો કોઈ દિવસ કોઈ પુરાવા લેવાની જરૂર જ નથી. સીધા જિલ્લા કલેક્ટરે એની સામે ફરિયાદ જ નોંધવાની છે અને એની સામે શિસ્ત વિષયકની કાર્યવાહી કરવાની છે. જો રોનકભાઈ આ કાર્યવાહી ન થાય ને તો થાય છે શું, હું તમને કહું કે ઘણા બધા કર્મચારીઓ કોઈક ને કોઈક રીતે એસોસિએટ હોય છે. એટલે કહેવાનો મતલબ એ છે કે જો તમારે વિશ્વસનીયતા બેસાડવી હોય તો હંમેશા જિલ્લા ચૂંટણી અધિકારીએ ઇમિડિયેટલી પગલાં લેવા જોઈએ. હવે સેકન્ડલી તમે જે વાત કરી ડીજીવીસીએલની, અરે બળદેવભાઈ અને નીરવને બંનેને મારે બહુ સ્પષ્ટ કહેવું છે કે કદાચ ભરત પંડ્યા તમારા પ્રમુખ તમે બનાયા હોય કદાચ, તો પણ ચૂંટણીની આચારસંહિતા વખતે એ જ્યારે એ ચૂંટણીના રિલેટેડ કામગીરી માટે જાય છે ભરતભાઈ, ત્યારે તમારે જવાની ક્યાં જરૂર છે? ત્યાં આગળ જવાની ક્યાં જરૂર છે? એ તો સીધું વાયોલેશન થાય છે કોડ ઓફ કન્ડક્ટનું. એટલે હું તો રોનકભાઈ ત્યાં સુધી કહું છું કે આમાં ઇમિડિયેટ જો કાર્યવાહી ન થાય તો બને છે શું કે એક ગુજરાત રાજ્યનું એસટી છે, માનો અમારું વિદ્યુત બોર્ડ છે, એમાં છ કંપનીઓ છે, છ કંપનીઓના પિસ્તાલીસ હજાર કર્મચારીઓ છે. એને કોઈક ને કોઈક રીતે ચૂંટણી સંચાલનમાં પણ લીધેલા હશે, એસોસિએશન સાથે પણ જોડાયેલા છે. તો જેમ બળદેવભાઈ પણ સ્વીકાર્યું છે કે ચૂંટણી જે છે તો નિષ્પક્ષ ને તટસ્થ થવી જોઈએ અને અમારા કર્મચારીઓ ન જવું જોઈએ, તો શું કરવા આવું? તો એ નીરવ દેસાઈ હોય કે ગમે તે હોય, કોઈ પણ હોદ્દેદાર હોય, હું તો ત્યાં સુધી કહું છું કે તમામ રાજ્ય સરકારે તમામ સરકારી સંગઠનો છે, ઇવન હું તો સંગઠનોની વાત કરું છું, એ કર્મચારી મંડળ કહું છું, મહામંડળ કહું છું, ઇવન આ બધા એસોસિએશનો કહું છું, એમણે પણ ચૂંટણીના સમયગાળામાં તો આચારસંહિતા લાગુ જ પડે છે. કેમ કે તમે તો કર્મચારી છો, તમે એસોસિએશનના પ્રમુખ મહામંત્રી જે હશો, પણ પહેલાં તો તમે કર્મચારી છો, એટલે તમને કંઈ કન્ડક્ટ ને ડિસિપ્લિન રૂલ્સ લાગુ નથી પડતા એવું તો છે જ નહીં, અને એમાં આચારસંહિતા તો ખાસ લાગુ પડે છે. તો રોનકભાઈ, હું બહુ ક્લિયર છું. તમે જે મ્યુનિસિપાલિટીનો ઇન્સિડન્ટ બતાવ્યો, શિક્ષકનો બતાવ્યો, ઇવન રોનકભાઈ હું તો ત્યાં સુધી કહું છું કે ઘણા કર્મચારીઓ, ખાસ કરીને શિક્ષકોને કે પ્રોફેસરોને કે આસિસ્ટન્ટ પ્રોફેસરને ઘણાને ઇલેક્શન ડ્યુટી પણ આપવામાં આવે છે. ઘણા એવું પણ હોય છે કે કે અમે રાજકીય પક્ષ સાથે જોડાયેલા છીએ અથવા તો ફલાણાના સગા છે એમ કરીને ચૂંટણીની ફરજ ન બજાવવાના ભાગરૂપે મુક્તિના પ્રમાણપત્રો લેવાય આવે છે.
જી.
તો હું તો એવું માનું છું કે એવા કર્મચારીઓ ઉપર તો ખાસ ટ્રેકિંગ કરવું જોઈએ. જ્યારે હું રિટર્નિંગ ઓફિસર હતો ત્યારે મેં કોઈ દિવસ એવું એક્ઝેમ્પશન આપ્યું જ નથી.
જી.
છેવટ માનો કે કોઈ એવું લઈ આવે તો હું એમ કહેતો કે તમે રિઝર્વ સ્ટાફમાં ફરજ બજાવો. રોનકભાઈ, હું સ્પષ્ટ રીતે માનું છું કે સરકારી અધિકારી કર્મચારીઓની તો પ્રાથમિક ફરજ આવે છે કે ચૂંટણીની પવિત્રતા જળવાય.
એ પટેલ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, સવાલ એ છે કે કોઈ પણ અધિકારી બની શકે કે એ પણ નાગરિક છે, એટલે કોઈ પક્ષ સાથેની વિચારધારાને વરેલો હોય માની શકાય, પણ કેમ કે સરકારી અધિકારી છે અને કર્મચારી છે, ત્યારે લોકશાહીનું આ સૌથી મોટું પર્વ, પવિત્ર પર્વ, એની પવિત્રતા જળવાઈ રહે એનું ધ્યાન રાખવાની જવાબદારી આ અધિકારીઓની છે, આ કર્મચારીઓની છે. આશા રાખું પ્રમાણિકતાથી તમામ અધિકારીઓ, તમામ કર્મચારીઓ જે ચૂંટણી કન્ડક્ટ કરવાની આપણી પવિત્ર પ્રણાલી છે એ પ્રણાલીને વળગી રહે, અને જો વળગી રહેશે ને તો જ આપણી લોકશાહીના એ મૂલ્યોનું જતન થશે.